બિયારણની વિશે માહિતી લેવા માટે આજ બધા ભેગા થયા એ બદલ તમારું હાર્દિક સ્વાગત કરું. હવે હું છું બિલેશ્વર એગ્રો સેન્ટર ઉનાથી આવું અને છેલ્લા હું 3થી 4 વર્ષથી આ કંપની ઇન્ડિયન ફર્ટિલાઇઝર એન્ડ કેમિકલનું કામ રાખેલું છે. અને આપણે ખાસ કરવાની વાત છે બાજરીની, તો આ કંપનીની એક બનાસ ગોલ્ડ કરીને એક બાજરી આવે અને ઉનાળો આજે મેં ચોથું વર્ષ આવ્યું બાપુ, મેં આ ચોથા વર્ષથી હું વેચું, આ 3 વર્ષ મેં વેચી. તો બાજરીની ખાસ ખાસિયત એવી છે કે મધ્યમ ઊંચાઈ થાય, એટલે કે 7થી 7.5 ફૂટનું એની ઊંચાઈ છે અને એકદમ લીલી સમ બાજરી રહી શેઠ સુધી, પાકી જાય ત્યાં સુધી તમને ખ્યાલ ન આવે કે ભાઈ આ પાકી ગઈ એમ. બીજી બાજરી હોય તો એમાં રાતડ આવી જાય અને થોડુંક આમ પીળી પડવા માંડે, આ પીળી શેઠ સુધી પડતી નથી. બીજી વસ્તુ એવી છે કે ખાવામાં એકદમ મીઠી છે બાજરી, પ્લસ પોઈન્ટ આનો એ છે. ડુંડું પણ એકદમ ભરાવદાર અને લાંબુ ડુંડું થાય અને સારો પણ લીલો સમ સારો રહે શેઠ સુધી. એટલે બનાસ ગોલ્ડ બાજરી છે, ઉત્પાદનમાં પણ સારી છે. આપણે કોઈ બીજી બાજરીની આપણે અહીંયા અવગુણ નથી ગાવા, પણ એની બાજુમાં જો તમે કદાચ વાવ્યો ને તો બધી બાજરી કરતાં એની ફૂટમાં વધારો થાય, ઉત્પાદનમાંય વધારો છે અને ખાવામાં મીઠી જાત છે. એટલે કે જે ખેડૂતને આજે હું 3 વર્ષથી આપું એ બધા જ ખેડૂત મને સામેથી પાછા લેવા આવે અને કહે કે ભાઈ ખાવામાં મીઠી છે. બીજી વેરાયટી આવે એક એની બનાસ ગોલ્ડ પ્લસ કરીને, એ 10થી 12 દિવસ વહેલી પાકતી જાત છે અને એ પણ ખાવામાં સારી છે. એટલે બે આ લોકોની બાજરી મેન વસ્તુ આવે. પછી આપણા વિસ્તારની અંદર એની એક એરંડી આવે બનાસ કિંગ કરીને, તો બનાસ કિંગની એકદમ લાંબી માળ થાય અને 8થી 10 જેટલી ફૂટો છે. અને બનાસ 7 કરીને એક આવે, એની વધારે ફૂટો થાય પણ એની માળ નાની થાય અને બિન પિયત માટે પણ હાલે, ઓલી પિયત માટે હાલે. બનાસ કિંગ કરીને છે ને એ પિયત માટેની વેરાયટી છે. પ્લસ એ આપણા વિસ્તારની અંદર 2 વર્ષથી મેં રાયડો વેચ્યો, એમાં આ વર્ષે વેચ્યો, એના આગલા વર્ષે વેચ્યો હતો. તો રાયડો પણ ખૂબ સારો છે. એનો ભાવ એમ કે 450 રૂપિયાનો એક કિલો છે, બીજા 800 રૂપિયા, 1000 રૂપિયા, 1100 રૂપિયાના રાયડા છે. એને સામે આપણે આ રાયડાનું વાવેતર કરાવ્યું હતું તો બધી જગ્યાએ એના રિઝલ્ટો બહુ સારા છે રાયડાના. રાયડા પછીની વાત કરીએ તો એક 20 બનાસ 20 કરીને તલ આવે, સોટિયા તલ છે અને એ તલની હાઇટ એવડી જ થાય, બહુ ઊંચી હાઇટે નથી થતી. ને ઘણા એવું છે કે બહુ ઊંચી હાઇટ થાય અને નીચેથી ફાલ નીચેથી નથી બાંધતો, બહુ આમ ટૂંકમાં ફૂટ 1.5 ફૂટ પછી બાંધે. આ તો તમારે ફાલ નીચેથી બાંધીએ અને હાઇટે નાની રહે અને સોટિયા તલ છે. એટલે આ બધી વસ્તુ મેં અહીંયા વેચેલી છે. પછી આમાં કોઈ પશુપાલક ખેડૂત હોય તો એને એક વાડની જુવાર આવે, તો વાડની જુવારમાં 5થી 6 વાડ થાય અને હાઇટ એમ કે 8, 8.5, 9 ફૂટની હાઇટ થાય અને નીચેથી એના પાનહુર થાય, એટલે સારામાંય બહુ સારી છે એને.
મકાઈ જો કોઈ વાવતા હોય તો મકાઈ પકવવા માટે આવે અને સારા માટે આવે, અલગ અલગ. અને બાકી આમાં છે ને બધી માહિતી આમાં પેમ્પલેટમાં આપેલી જ છે તમારે. એમ વેજીટેબલની અંદર એનો ગુવાર સારો છે, મેં એક ગુવાર વેચેલો છે, ભીંડા પણ વેચેલા છે ગઈ સાલ. પણ આપણા આ વિસ્તારમાં મારે થોડું ગુવારનું ભીંડાનું બહુ ઓછું હાલે, એટલે થોડા થોડા ટ્રાય કરી લીધી, વસ્તુ સારી આવે. એટલે કદાચ તમારે આ વિસ્તારમાં જે કંઈ થતું હોય અને આમાં જે પેમ્પલેટમાં જે કંઈ દેખાડે છે એ વસ્તુની જરૂરિયાત હોય તો બાપુને કહેવાનું, તો એ મને કહે, એટલે તમને બીજે ત્રીજે દિવસે આ વસ્તુ મળી જાય. આ વસ્તુની પ્રોડક્ટ, આ કંપનીની પ્રોડક્ટ 58 આવે છે શાકભાજીની અને સારા બધા પ્રકારનો આપણે પાંદડિયું ઘાસ આવે, પછી પંજાબી ઘાસ આવે, જુવાર આવે, મકાઈ આવે. પણ એમાં ખાસ મેં જુવાર અને મકાઈ જ વેચેલી છે, એટલે બીજી કોઈની મને બહુ આઈડિયા નથી કે વસ્તુ શું થાય. બાકી આની બધી વસ્તુ પણ આવે, રાજગીરો આવે, કદાચ કોઈ કરતા હોય તો, પણ આપણા વિસ્તારમાં નથી કરતા એટલે નથી આવતું. એટલે આને મગફળી આવે, મગફળીની 2-3 વેરાયટી આવે. એમાં ગઈ સાલ મેં 20 નંબર વેચી હતી, મેં 100 કટ્ટા 20 નંબરના વેચ્યા હતા આ ગઈ ચોમાસાની સિઝનમાં, અને ખૂબ સારી છે. એટલે કદાચ કંઈ જરૂર પડે ને આમાંથી તમને જે કંઈ તમે વાસીને આઈડિયા આવે ને તો આમાં ફરિયાદ નહીં આવે, એની જવાબદારી આપણી. કારણ કે એના આગલા ગયા વર્ષની ને આગલા વર્ષે મેં ઘઉં વેચ્યા હતા, મેં લગભગ 300 કટ્ટા ઘઉં વેચ્યા હતા આ લોકોના. ઘઉં આપણે રિસર્ચ વેરાયટી છે, મણની થેલી આવે અને ઉત્પાદનમાં એ ખૂબ સારા છે. ખાવામાં જરાક નબળા રહી, કારણ કે આપણે 400 સન્નું ખાતા હોય એટલે ખાવામાં જે ઉત્પાદનમાં વધારે હોય એ ખાવામાં મીઠાશ ઓછી હોય. હવે હું તો ખાસ તો કંપનીવાળો નથી, કંપનીવાળા તો ભાઈ છે, એટલે તમને આભાર વિધિ કરી, સેવડો પેંડા ખાઈ નાસ્તો પાણી કરીને બાકી તમારે જે કંઈ કામકાજ પૂછપરછ હોય તો કહેજો, આમાં કંઈ પ્રશ્ન હોય તો. રેડી?
આપણા કંપનીની એડવર્ટાઈઝ કરવા માટે કોઈ નથી આવ્યા કે બાજરીની એડવર્ટાઈઝ કે ઘઉંની એડવર્ટાઈઝ કરવા માટે નથી આવ્યા, પણ વેરાયટી સારી થાય છે એટલા માટે આવ્યા છે.
બાકી આ પેમ્પલેટમાં બધું લખેલું છે, આમાં બધી વસ્તુ આપેલી છે. હું છેલ્લા 3 વર્ષથી બાજરી વેચું અને બાજરી મેં ઉના કોડીનારથી લઈને આમ રાજુલા સુધી જબરજસ્ત વેચાણ કર્યું આ વર્ષે પણ એમ.
આ વખતે સામતભાઈએ બહુ સારું વેચ્યું.
તમે પોતે એ વાવેલી હતી ને?
હે.
તમે વાવેલી હતી?
હા, મેં વાવેલી હતી, મેં ખુદે વાવેલી છે.
સમજો આ કરે, એ તો ક્યાંય નથી જતો બિચારો.
63 55
એટલે આંકડો
આખરે 31 22.
બાજરાનું મશીન છે વાટવાના.
ચંદુભાઈ વિઠ્ઠલભાઈ સરવૈયા.